તો મિત્રો, આ જોઈને તમને થશે કે આ તો વળી પૂરી જ છે ને, એમાં શું નવું છે? પણ ના, આજે આપણે કંઈક નવી રીતે પાણીના ઉપયોગ વગર પૂરી બનાવીશું. તો એની માટે મેં અહીંયા આગળ એક વાટકી મકાઈના દાણા લીધા છે, સાથે 1 ઇંચ આદુનો ટુકડો લીધેલો છે. તો આપણે સૌથી પહેલાં આદુના આવી રીતે ઝીણા ટુકડા કરીને ચોપરમાં લઈ લેવાનું છે. અહીંયા આગળ તીખાશ તમને જે પ્રમાણે જોઈતી એ પ્રમાણે લીલા મરચાં લેવાના છે. મેં અહીંયા આગળ 2 નંગ લીલા મરચાં લીધા છે અને 12થી 15 નંગ ફુદીનાના પાન લીધેલા છે. સાથે મકાઈના દાણા જે લીધેલા છે તેને પણ આપણે ચોપરમાં એડ કરી લેવાના છે અને આને આપણે ચોપ કરી લેવાનું છે, એકદમ ઝીણું ક્રશ કરી લેવાનું છે. જો આ રીતે થઈ જશે ટેક્સચર એનું, તમે જોઈ શકો છો ને, કકરું આપણું એકદમ સરસ છે તૈયાર. હવે આપણે અહીંયા આગળ હાફ લીંબુનો રસ એડ કરીશું અંદર, કે જેથી કરીને એકદમ સ્લાઇટ ખટાશ અંદર આવે તો એનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. અને આ પૂરી જો તમે ટ્રાવેલિંગમાં લઈ જાઓ કાં તો કોઈ પણ જગ્યાએ નાસ્તામાં ચા સાથે બપોરે કે રાત્રે, તો ખૂબ જ સરસ લાગતી હોય છે. હવે આપણે એમાં તેલ થોડું રેડીશું. તેલ અહીંયા આગળ થોડું પ્રમાણ આપણે આગળ પડતું રાખીશું અને એને પ્રોપર આપણે ફીણી લઈશું એને થોડુંક, કે જેથી કરીને ફુદીનો છે, મકઈ છે, આ બધાના લીધે જે એનું મોઇશ્ચર રિલીઝ થવાનું હોય તો આપણે એમાં લોટ એડ કરી શકીએ. અને લીંબુનો રસ એડ કરવા પાછળનું કારણ એક છે કે આ મકઈ થોડીક સ્વીટ હોય છે, અમેરિકન મકઈ છે એટલે તો એની બેલેન્સ થઈ જાય, એટલા માટે આપણે લીંબુનો રસ એડ કર્યો છે, હાફ લીંબુનો. હવે આપણે મીઠું એડ કરીશું અને એને પણ થોડીવાર આ રીતે જ હલાવી લઈશું, કે જેથી કરીને મીઠાને પણ પાણી છૂટે, મકઈ સાથે મિક્સ થાય તો તેમાં આપણે લોટ સમાઈ શકીએ, તો પાણીની જરા પણ આપણને જરૂર નહીં પડે. હવે આપણે અહીંયા આગળ આ રીતે હલાવતા જઈશું કે જેથી કરીને ઢીલું થઈ જાય છે. પછી આપણે એમાં તલ એડ કરીશું. જો આપણું ટેક્સચર રેડી છે. હવે આપણે લોટ એડ કરી લઈએ છીએ અંદર. ધીમે ધીમે થોડો થોડો લોટ એડ કરતા જવાનું છે, કે જે પ્રમાણે સમાય એ પ્રમાણે આપણે થોડો થોડો લોટ એડ કરીશું આમાં. આ પૂરી સ્વાદમાં તો ખૂબ જ સરસ હોય છે અને મજા આવે છે ચા સાથે જ ખાવાની. તલ પણ આપણે એડ કરી લઈશું. હવે અંદર થોડુંક જીરું એડ કરીશું. જો તમે અહીંયા આગળ ઈચ્છો તો તલને અને જીરુંને થોડા અધકચરા પીસીને લઈ શકો છો. મેં અહીંયા આગળ આખા જ લીધા છે. હળદર પાવડર એડ કરીશું. સ્લાઇટ મરચું એડ કરીએ છીએ, કારણ કે આપણે અગાઉ લીલા મરચાં 2 એડ કરેલા જ છે, એટલે આપણે અહીંયા આગળ લાલ મરચું થોડુંક જ નાખીશું. હવે આ બધું મિક્સ કરીને આપણે એક સરસ ડો પ્રિપેર કરી લઈશું. જો અહીંયા આગળ મેં મિક્સ કરતાં મને થોડુંક ઢીલું લાગે છે એટલે ઉપરથી મેં બીજો લોટ થોડો સ્પ્રિંકલ કર્યો છે, કે જેથી કરીને આપણો સરસ પૂરી વણવા જેવો લોટ રેડી થઈ જાય. હવે આપણે આને ઢાંકીને લગભગ 10થી 15 મિનિટ રેસ્ટ આપી લઈશું, કે જેથી કરીને બધા મસાલા સરસ સેટ થઈ જાય અંદર એટલા માટે. અને હવે આપણે એના નાના નાના લુવા કરી અને પૂરી વણી લેવાની છે. તો મિત્રો, તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો તમને જરૂરથી આવી નવી નવી રેસીપી આપવા માટે હું પણ મહેનત કરતી રહીશ અને તમને પણ જોવાની ખૂબ જ મજા આવશે. આ રીતે આપણે લુવા તૈયાર કરી લીધા છે અને સરસ પૂરી વણાઈ ગઈ છે. હવે આપણે પૂરી તળી લઈશું.
છે ને મિત્રો, એકદમ અલગ રીતની પૂરી કે જે નાસ્તામાં મજા આવે, બાળકોને પણ ખાવાની મજા આવે અને ફાઇબર આપણા જરૂરી હોય જે વખતે તો આપણે ફાઇબર પણ આ રીતે પેટમાં જઈ શકે એવી સરસ મજાની આપણી પૂરી એકદમ રેડી છે ફૂલીને. તમે જોઈ શકો છો. જો છે ને સરસ મજાની પૂરી. આ જ રીતે આપણે બધી પૂરી તળી લઈએ છીએ અહીંયા આગળ. છે ને સરસ મિત્રો આપણી પૂરી. અને તમને મારી રેસીપી કેવી લાગે છે તે પણ મને જણાવવાનું ના ભૂલશો. Thank you for watching.